ભરૂચ જિલ્લાના જંબુસરમાં ACBની મોટી કાર્યવાહી. પોલીસ કર્મી સામે 75,000ની લાંચ માંગણીનો ગુનો નોંધાયો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં ફરજ બજાવતા પોલીસ કર્મી સામે ભરૂચ એસીબી દ્વારા લાંચ માંગણીના ગંભીર ગુનામાં કાર્યવાહી કરવામાં આવી છે. જંબુસર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વર્ગ 3ના પોલીસકર્મી નારણ ફતુભાઈ વસાવા સામે અરજદારને હેરાન ન કરવા બદલ 75,000ની લાંચ માંગવામાં આવી હતી. આ મામલે ભરૂચ એસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર હેડ કોન્સ્ટેબલ નારણ વસાવા દ્વારા અરજદાર વિરુદ્ધ ચાલી રહેલી તપાસમાં કાર્યવાહી અટકાવવા અને રાહત આપવા બદલ પહેલા 70,000 અને બાદમાં પતાવટ પેટે 5,000 એમ કુલ 75,000ની લાંચ માંગવામાં આવી હતી. લાંચિયા પોલીસકર્મીએ લાંચની માંગણી જંબુસરની ભાટિયા મોબાઈલ દુકાન નજીક તેમજ મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં કરવામાં આવી હતી. એસીબી દ્વારા છટકું ગોઠવી હેડ કોન્સ્ટેબલ નારાયણ વસાવાને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો હતો. વડોદરા એસીબી દ્વારા આરોપી પોલીસકર્મીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.